ખેડૂતે એક વ્યાજખોર વેપારી પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા. વેપારી પચાસ વર્ષની ઉંમરનો અને કદરૂપો હતો. ખેડૂતની દીકરી પર તેની નજર હતી. ખેડૂતને કહ્યું, તારી દીકરી સાથે મારા લગ્ન કરાવી દે તો તારું બધું વ્યાજ માફ કરી દઉં. ખેડૂતે કહ્યું, હું પંચાયતમાં જઈશ, ત્યાં જે નિર્ણય લેવાય એ મને મંજૂર. પંચાયતમાં વેપારીએ કહ્યું, નીચે પડેલા સફેદ અને કાળા પથ્થરમાંથી હું એક એક પથ્થર લઈ લઉં, થેલીમાં નાખી દઉં અને ખેડૂતની દીકરી એમાંથી પથ્થર ઉપાડશે. જો કાળો પથ્થર નીકળશે તો મારી સાથે લગ્ન કરશે અને ખેડૂતનું દેવું માફ, અને જો સફેદ પથ્થર નીકળશે તો લગ્ન નહીં કરવાના અને ખેડૂતનું દેવું પણ માફ. વેપારી નીચેથી પથ્થર ઉપાડીને થેલીમાં નાખવા જાય છે ત્યાં દીકરી જોઈ જાય છે કે વેપારીએ બંને પથ્થર કાળા જ નાખ્યા હતા. પરંતુ દીકરી સહેજ પણ ડર્યા વગર થેલીમાં હાથ નાખી પથ્થર બહાર કાઢે છે, મુઠ્ઠીમાં રાખી નીચે પડેલા બધા પથ્થરમાં ભેળવી દે છે અને કહે, મેં કયો પથ્થર ઉપાડ્યો એ ના ખબર પડે તો કંઈ નહીં, પણ જે વધે એ જોઈ લઈએ. થેલીમાં જે વધ્યો હશે એનાથી વિરુદ્ધ કલરનો હશે. પંચાયતે થેલીમાંથી કાળો પથ્થર કાઢ્યો અને ખેડૂતનું દેવું માફ થઈ ગયું અને દીકરીના લગ્ન પણ વેપારી સાથે કરવાની જરૂર ના રહી. દીકરીની સમજદારીએ ખેડૂત પરિવારને બચાવી લીધા.